હમ
એના એની ફોજને ભમરા ઉડી ઉડી અને મારી નાખતા હતા આપણી નવઘણની ફોજને.
જી.
ત્યારે એણે ખોડિયાર માતાજીને પૂછ્યું કે મારે આને મારે શું કરવું? એનું આ મુખ્ય સ્વયંભૂ મંદિર છે.
હમ
માતાજી કોઈ બનાવેલા કંડારેલા નથી, આપોઆપ માણસમાંથી પથ્થર થયા. અને એક જ કુવડીની અંદર એમ કહેવાય છે કે પાંચ હજારની ફોજ હતી અને ખવડાવતા વરુડી માતાજીની કુવડીની માલિપા વધ્યું હતું.
સો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે આવ્યા છીએ અને આ જગ્યાના ઇતિહાસથી બાપુ આપણને વાકેફ કરવાના છે. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, અત્યારે આપણે સર જય માતાજી.
જય માતાજી, જય ખોડિયાર.
ખાસ આ જગ્યાનો જે ઇતિહાસ છે એના વિશે દર્શક મિત્રોને અવગત કરાવો.
ખોડિયાર માતાજીનો ઇતિહાસ એવો છે કે માતાજીને આજે સમત ચારસોમાં પ્રગટ થયા, સમત ચારસોની સાલમાં, તો સોળસો ને એંસી વર્ષ જેવું થાય.
બરોબર.
પછી માતાજીનું મંદિર આજે ગળધરા khodiyar mandir માતાજીનું નામ કહેવાય છે. ગળધરા ખોડિયાર કહેવાનું કારણ એવું છે કે માતાજી ધરાની અંદર પોતે અંદર ઉતરી ગયા અને ગળા સુધી પોતે પોતાનું શરીર ગાળી નાખ્યું અને શરીર ગાળી અને પોતે ગળા સુધી જ રહ્યા એટલે પથ્થર બની અને નીચે માતાજીનું રાણીનું ઝાડ છે.
હમ
આજે બે હજાર વર્ષ ઉપરનું, માતાજીને સોળસો ને એંસી વર્ષ છે, પણ બે હજાર ઉપર વર્ષનું તો રાણીનું ઝાડ છે.
બરોબર બરોબર
ત્યાં માતાજી પથ્થર થઈને બેસી ગયા અને ગળા સુધી જ રહ્યા એટલે ગળધરાના ખોડિયાર કહેવાનું.
બરોબર બરોબર.
બીજું માતાજીનું આ મુખ્ય સ્વયંભૂ મંદિર છે.
હમ
માતાજી કોઈ બનાવેલા કંડારેલા નથી, આપોઆપ માણસમાંથી પથ્થર થયા.
બરોબર.
માટેલ ખોડિયાર બીજું મંદિર જે આપણે વાંકાનેરથી સાત કિલોમીટર જેવું, તો ત્યાં માતાજીએ પોતે એમના હાથથી સ્થાપના કરેલી, ખોડિયારમાં ખુદ ગયેલા.
હમ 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 બરોબર.
ત્રીજું જે ભાવનગર રાજપરા ખોડિયાર જે આપણે કહીએ છીએ, રાજપરા જે દરબાર સાહેબને માતાજી માથે અકૂટ શ્રદ્ધા હતી તો એને ગઢમાં સ્થાપના કરવી હતી, પણ આ તો માતાજી છે એને ગમ્યું સાચું હોય તો માતાજી ત્યાંથી અઢાર કિલોમીટર દૂર રહ્યા અને ત્યાં એમ કહેવાય છે કે દરબારના હાથથી છેલ્લે માતાજી કીધું કે તારી સ્થાપના કરી દે, મારી સ્થાપના કરી દે, કારણ કે તને બહુ મારી માથે વિશ્વાસ.
રાજપરા. હમ હમ હમ
આ ત્રણ માતાજીના મુખ્ય મંદિર છે.
મુખ્ય મંદિર.
પછી રાનવગણની વાત કરીએ તો રાનવગણ એમ કહેવાય છે ખોડિયાર માનો જ દીધેલો હતો.
જી.
જ્યારે સિંધમાં એમના બેન જાહલની વારે ગયો અને જાહલને જ્યારે કેદ કરેલી સુમરે,
હમ હમ
ત્યારે એમ કહેવાય છે કે ભાઈ અહીંથી રાનવગણ માતાજીને પગે લાગીને નીકળ્યો અને જામનગર જે આપણે રૂટ આવે ત્યાં વરુડી ગામ આવે.
વરુડી, યસ.
હા, વરુડી ગામની અંદર પૂગ્યા રાનવગણ પાસે, ત્યારે એમ કહેવાય છે કે પાંચ હજાર માણસની ફોજ હતી અને પાંચ હજારની ફોજ લઈને ગયો ત્યારે વરુડી માતાજીની ઉંમર ખાલી તેર વર્ષની હતી.
બરોબર.
હા, પોતે સારણમાં થઈ ગયા.
હમ
ત્યારે નવઘણને એવું કીધું, ભાઈ ભાઈ તું જમીન જાજે વીરા.
હમ
માતાજીના તે આદર અવકાર એવા હતા ને, નેહડામાં બધી એવું બહુ આદર અવકાર હતા.
હમ હમ હમ
નવઘણને એમ થયું ભાઈ આપણે માતાજી કે એનો અનાદર ન કરાય, આપણે આપણી રીતે રાંધી નાખો કાંઈ અને માતાજી કે પ્રસાદી લઈ લેવું.
હમ
તો એમનું એણે પોતે બધું બનાવી રસોઈ અને જ્યારે માતાજી એમ કહેવાય છે કે વરુડી માતાજી નીકળ્યા અને એક જ કુવડીની અંદર એમ કહેવાય છે કે પાંચ હજારની ફોજ હતી અને ખવડાવતા વરુડી માતાજીની કુવડીની માલિપા વધ્યું હતું.
હમ
એ જામનગર પાસે જે વરુડી ગામ, ત્યાં માતાજી વરુડીઆઈ થઈ ગયા.
ઓહ,
અને વરુડી માતાજી એમ કીધું કે હવે નવઘણ, હવે આ જગત મને સમજી ગયું, હવે હું વધારે ન રહી શકું. તો એમ કહેવાય છે કે વરુડી માતાજી ત્યાં જીવતા સમાધિ લીધી.
બરોબર બરોબર.
પછી જામનગરથી ત્યાં સિંધમાં પૂગ્યા.
હમ
સિંધમાં જ્યારે પૂગ્યા ત્યારે રા નવઘણને એવી તકલીફ પડતી હતી. પાંચ હજારની ફોજને જ્યારે સુમરાના દેવસ્થાના હતા, પઠાપીર, ભૂતળા અને સિકોતર, આ ત્રણેય દેવસ્થાના સુમરાના દેવસ્થાના હતા.
હમ હમ હમ
એના એની ફોજને ભમરા ઉડી ઉડી અને મારી નાખતા હતા આપણી નવઘણની ફોજને.
જી.
ત્યારે એને ખોડિયાર માતાજીને પૂછ્યું કે મારે આને મારે શું કરવું?
હમ
તો કે એને પૂછી લઈને નિવેદ શું આપે છે?
હમ
ત્યારે પૂછ્યું કે તમને નિવેદ શું આપે?
હમ
તો એ લોકોએ એવું કીધું કે ભાઈ અમને મીઠાની કાંજી ખાલી આપે છે, ખાલી મીઠું પાઈને અમે કામ કરીએ છીએ.
હમ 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 હમ
તો નવઘણે કીધું કે ભાઈ તમે મારી મારા પક્ષમાં આવો ખરા?
હમ
તો કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, તમે કહ્યું એમ અમે તમને આદિ પરંપરા ધારી ગળધરા ખોડિયાર મંદિર તમારું બેસણું કરી દઈએ અને મંદિર તરફથી તમને કાયમી માટે વર્ષે નવરાત્રિના આઠમને દિવસે તમને મીઠા નિવેદ આપશે.
હમ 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 હમ
અને એની ફોજમાં ભેળ્યા. અને સુમરાને જ્યારે હું તમને કહું ફોજ નવઘણે જ્યારે માર્યો પછી એમ કહેવાય છે કે સિંધમાંથી નીકળ્યા એટલે સીધા અહીંયા આવ્યા હતા.
હમ બરોબર.
એ નવઘણે એના હાથથી પઠાપીર, ભૂતડા અને સિકોતર એમના હાથથી સ્થાપના કરેલી, આજની તારીખમાં છે હજી.
વાહ, એ અહીંયા આવેલી છે. વાહ.
અને આપણે હિન્દુ ધર્મના દેવસ્થાના થઈને ત્યારે બેઠા અને એમ કીધું ભાઈ એ દેવસ્થાના એવું બોલ્યા હતા કે અમે જ્યાં સુધી છે અને ત્યાં સુધી અમારી એનું રક્ષણ હશે.
હમ
એટલે આવો ખોડિયાર માતાજીનો ઇતિહાસ.
બરોબર.
બાકી અહીંયા અન્નક્ષેત્ર બહુ સરસ હાલે છે, બરાબર.
હમ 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 હમ
હજારો સેવકો આવે છે દેશ વિદેશ બધી, એક વિશ્વની માલિપા માતાજીનું સુપ્રસિદ્ધ એવું મોટું નામ છે. અને ઘણી સગવડ છે રોકાવા માટેની પણ સગવડ. પણ એક થોડીક તકલીફ એવી કે જંગલ એરિયો છે, જે વીઆઈપી માણસો હોય એને સિંહની બીક છે, એટલે એને હિસાબે જો જીગરવાળા હોય તો રહેવાની સગવડ ખૂબ છે.
જી. હા હા હા.
હા હા રહેવાની સગવડ સારી છે.
રહેવાની સગવડતા પણ અહીંયા છે.
પછી ભોજનાલય સારું હાલે છે, અન્નક્ષેત્ર હાલે છે કે ભાઈ રોજનું માણસ એનો કોઈ અંદાજ નથી હોતો, હજારે જમી લઈને બે હજારે જમીને પાંચ હજાર.
જી. હમ હમ
મારી પહેલાં અહીંયા ભાનુપુરી બાપુ જે મહંત હતા એ લાભ પાંચમને દિવસે પોતે દેવ થઈ ગયા.
હમ બરોબર.
તે પછીની અમારી પેઢી પરંપરા, અમારી મહંતની જે પ્રણાલિકા છે, તે પછી તિલક વિધિમાં હું મહંત બન્યો. મારું નામ કાળુપુરી બાપુ, આજના હાલના મહંત તરીકે હું છું.
હમ હમ
અને માતાજીની કૃપા છે એવી, અને એની કૃપાથી બધું હાલ્યું જાય. બાજુમાં જો એની દયા હતી, ખોડિયાર ડેમ તો ખોડિયાર માતાજીના નામ ઉપર પાડ્યો.
હા હા.
બાજુમાં સફારી પાર્ક સરસ બનાવ્યું કે ફરવા માટે ટુરિસ્ટને બહુ સરસ સગવડ છે, બધા આવે છે, ટુરિસ્ટ પણ અહીંયા આવે છે, અહીંથી પણ દર્શન કરવા જાય છે.
હમ હમ
એ એવી માતાજીની કૃપા છે. ઘણીવાર પૂછે ભાઈ ગળધરા ખોડિયાર મંદિર ક્યાં આવ્યું?
હમ
જો કે હવે તો ખૂબ જગ જગપ્રસિદ્ધ મંદિર થઈ ગયું છે, પણ આપણે અમરેલીથી આવી એટલે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર છે, ધારીથી નવ કિલોમીટર છે, જુનાગઢથી એંસી કિલોમીટર છે, અને સત્તાધાર અમારે અહીંથી પિસ્તાલીસથી પચાસ કિલોમીટર થાય.
બરોબર. હમ હમ
બાજુમાં નજીકમાં તુલસીશ્યામ, બધાય ધામની અંદર વચ્ચેનો એક પોઈન્ટ છે, વચ્ચેનો પોઈન્ટ છે.
જી. વચ્ચેનો
અને કાયમ માટે પધારતા રહ્યો અને નવું નવું કાંઈ, હું એમ કહું છું કે તમે સાધુ માટે ઘણું ફરો છો, જગ્યાઓમાં ફરો, નવું નવું કાંઈ સમાજને બતાવો, ધર્મ તરફ વાળો, આપણો સનાતન ધર્મ છે આગળ વધે એવી અમે પ્રાર્થના કરી, અપેક્ષા કરી. જય ભોળાનાથ, જય ખોડિયાર, જય માતાજી,
જય માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ વિડીયોમાં જોડાવા માટે. તો મિત્રો, આ હતા કાળુપુરી બાપુ કે જે ગળધરા ખોડિયાર મંદિર જે છે એમના મહંત છે. એમણે આપણી સાથે અહીંના ઇતિહાસની વાત કરી છે અને બીજી ઘણી બધી વાતો કરી છે. આ વિડીયોમાં જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ અને બાપુ ફરી ફરીને ખૂબ ખૂબ ધન્યવાદ.
જય માતાજી, જય માતાજી, ભલે પધારજો.
જય માતાજી.